જય માતાજી friends, welcome back to Vaghela's Khana Khazana. આજે આપણે બનાવીશું મગની દાળની નમકીન, જે માત્ર પાંચથી સાત મિનિટની અંદર જ બનીને રેડી થઈ જાય છે. મોટાથી લઈ બાળકોના બધાના ફેવરેટ આ નમકીનની રેસીપી આજે આપણે બનાવવાના છે. તો તમને જો મારી રેસીપીઓ ગમતી હોય અને તમે હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો પ્લીઝ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લાઇક, કોમેન્ટ, શેર જરૂરથી કરજો. તો ચાલો રેસીપી બનાવવાની શરૂઆત કરી લઈએ. તો સૌથી પહેલાં મેં અહીંયા અડધી વાટકી મગની ફોતરા વગરની દાળ લીધી છે. તમે ફોતરાવાળી દાળનો પણ ઉપયોગ કરી શકો છો. હવે તેને પાણીમાં પલાળીશું. તો એક મોટા બાઉલમાં તેને ટ્રાન્સફર કરી લઈશું અને તેની અંદર એડ કરીશું એક ચમચી ભરીને ખાવાનો સોડા. તેની સાથે થોડું મીઠું એડ કરીશું, અડધી ચમચી જેટલું. હવે દાળ ડૂબે તેટલું પાણી એડ કરીશું અને તેને એકદમ સારી રીતે મિક્સ કરી લઈશું. અને મિક્સ કર્યા પછી આ દાળને ત્રણથી ચાર કલાક માટે પાણીમાં પલાળીને રાખીશું, જેથી આ દાળ એકદમ સરસ ફૂલીને મોટી થઈ જાય એટલા માટે. તો અહીંયા મેં ઢાંકણ ઢાંકી તેને ત્રણથી ચાર કલાક માટે મૂકી દીધી હતી દાળને. હવે અહીંયા ત્રણથી ચાર કલાક થઈ ગયા તો મેં દાળનું પાણી કાઢી લીધું, તેને એકદમ સારી રીતે વોશ કરી લીધી અને તેને એકદમ સરસ કોટનના કપડામાં સૂકવી દીધી છે. બધું જ પાણી સુકાઈ જવું જોઈએ, પાણી રહેવું ના જોઈએ. એકદમ સરસ કોળી દાળ થઈ જવી જોઈએ. પાંચ મિનિટ માટે પંખા નીચે રાખવાથી એકદમ સરસ કોટનના કપડામાં દાળ એકદમ સરસ કોળી થઈ જાય છે. તો એકદમ સરસ હવે દાળ કોળી થઈ ગઈ છે. તો હવે તેને એક વાસણમાં આપણે કાઢી લઈશું. તો તમે જોઈ શકો છો કે હવે દાળમાં બિલકુલ પણ પાણી નથી રહ્યું, એકદમ સરસ દાળ કોળી થઈ ગઈ છે. તો તમારે પણ આ જ રીતે તેને પાંચ મિનિટ માટે એકદમ સરસ કોળી કરી લેવાની છે દાળ. તો હવે તેને ફ્રાય કરવા માટે એક જાળી લઈશું અને તેની અંદર થોડી દાળને એડ કરી લઈશું. જાળીમાં દાળને એડ કરવાથી એકદમ સરસ રીતે આ દાળ ફ્રાય થઈ જાય છે અને જેમાં આપણે ફ્રાય કરીએ કઢાઈમાં દાળ ફેલાતી પણ નથી. તો હવે તેલને એકદમ સરસ ગરમ કરી લેશું અને તેલ એટલું લેવાનું જેમાં દાળ ડૂબી શકે એટલું. હવે જે જાળીમાં દાળ એડ કરી હતી તેને તેલમાં એડ કરી દઈશું અને જે ગેસની ફ્લેમ છે અહીંયા હાઈ હતી, હવે તેને થોડી મીડિયમ કરી દઈશું. તો ગેસની ફ્લેમ હવે થોડી ધીમી કરી દેવાની અને તેલ ઉપર આવે એ રીતે તેલ એડ કરવાનું. અને હવે એકદમ સરસ તમે જોઈ શકો છો કે દાળ ફ્રાય થઈ ગઈ છે. સરસ એકદમ ક્રન્ચી દાળ ફ્રાય થઈ જાય. જે રીતે દાળ ફ્રાય થશે તેમ તેમ તેલ થોડું ઠંડુ પડશે અને તેલ છે તે નીચે બેસી જશે અને દાળ પણ એકદમ સરસ ફ્રાય થઈ જશે. તો તમે જોઈ શકો છો કે સરસ એકદમ સરસ ક્રન્ચી દાળ ફ્રાય થઈ અને રેડી થઈ ગઈ છે. તો આ જ રીતથી બાકીની બધી જ દાળ ફ્રાય કરીને આપણે રેડી કરી લઈશું.
થોડી ગેસની ફ્લેમ હાઈ રાખવાની અને દાળ એડ કર્યા પછી થોડી જે ગેસની ફ્લેમ છે તેને ધીમી રાખીને એકદમ સરસ દાળ ક્રન્ચી ના થઈ જાય ત્યાં સુધી તેને ફ્રાય કરી લેવાની. તો અહીંયા દાળ ફ્રાય થઈને રેડી થઈ ગઈ છે. તમે આ દાળમાં ઉપરથી થોડું મીઠું અને આમચૂર પાવડર એડ કરી શકો છો, પણ મેં મીઠું પહેલાં જ એડ કર્યું હતું એટલે હું અહીંયા મીઠું એડ નથી કરી રહી, તમે એડ કરી શકો છો. તો એકદમ સરસ દાળને ફ્રાય કર્યા પછી એકદમ સરસ તેલ નીતરી જાય ત્યાં સુધી તેને સાઈડ પર મૂકી દેવાનું, એટલે એકદમ સરસ દાળ તેલ વગર એકદમ સરસ કોળી દાળ બનીને રેડી થઈ જશે. તો મગની દાળની નમકીન માત્ર પાંચથી સાત મિનિટની અંદર જ આપણે આજે બનાવીને રેડી કરી છે અને એ પણ એકદમ ટેસ્ટી. બાળકોને તો ખૂબ જ મજા પડશે તમે એકવાર આ નમકીન બનાવીને આપશો તો. તો ફ્રેન્ડ્સ, તમને જો મારી રેસીપી ગમી હોય તો પ્લીઝ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લાઇક, કોમેન્ટ, શેર જરૂરથી કરજો અને મને જરૂરથી સપોર્ટ કરજો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરીને. તો મળીએ એક આવી જ નવી રેસીપી સાથે, ત્યાં સુધી thanks for watching. આવજો, બાય બાય, ટેક કેર.